અમેરિકાએ ઈરાનના ત્રણ મુખ્ય પરમાણુ સ્થળો ફોર્ડો, નતાંજ અને ઇસ્ફહાન પર હવાઈ હુમલો કર્યો, જે રવિવારે સવારે ચાર કલાક ત્રીસ મિનિટ વાગ્યે ભારતીય સમય થયો. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે બી બે સ્ટેલ્થ બોમ્બર્સે ત્રીસ હજાર પાઉન્ડના બંકર બસ્ટર બોમ્બનો ઉપયોગ કરી ફોર્ડો પર પૂરો જથ્થો ફેંક્યો. આ હુમલામાં નેવીની સબમરીનથી ત્રીસ ટોમહોક મિસાઇલો નતાંજ અને ઇસ્ફહાન પર ફેંકવામાં આવી. ટ્રમ્પે રાષ્ટ્રને સંબોધતા કહ્યું કે ઈરાનની પરમાણુ સંવર્ધન ક્ષમતા સંપૂર્ણપણે નાશ પામી અને તેમણે ઈરાનને શાંતિ અપનાવવા અથવા વધુ ગંભીર હુમલાની ચેતવણી આપી. ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ આ હુમલાને ઇતિહાસ બદલનાર ગણાવી અમેરિકા સાથેના સંકલનની પ્રશંસા કરી. ઈરાનની એટોમિક એનર્જી ઓર્ગેનાઇઝેશને હુમલાને આંતરરાષ્ટ્રીય કાયદાનું ઉલ્લંઘન ગણાવ્યું, પરંતુ પરમાણુ કાર્યક્રમ ચાલુ રાખવાની ખાતરી આપી. અમેરિકન બી બે બોમ્બર્સે ફોર્ડો પર બાર બંકર બસ્ટર બોમ્બ ફેંક્યા, જે ત્રણસો ફૂટ ઊંડાણમાં આવેલું છે, જ્યારે નતાંજ પર બે અને ઇસ્ફહાન પર ત્રીસ ટોમહોક મિસાઇલોનો ઉપયોગ થયો. ટ્રમ્પે સોશિયલ મીડિયા પર જણાવ્યું કે તમામ વિમાનો સુરક્ષિત રીતે ઈરાની હવાઈ ક્ષેત્ર છોડી ચૂક્યા છે. આ હુમલો અમેરિકાની લશ્કરી શક્તિની અજોડ ક્ષમતા દર્શાવે છે, એમ ટ્રમ્પે ઉમેર્યું. ઈરાનના પરમાણુ કાર્યક્રમને નિશાન બનાવવા માટે અમેરિકા અને ઇઝરાયેલે સંપૂર્ણ સંકલનમાં કામ કર્યું, જેમાં ઇઝરાયેલની અગાઉની હવાઈ હુમલાઓએ ઈરાનની હવાઈ સંરક્ષણ વ્યવસ્થાને નબળી પાડી હતી. ટ્રમ્પે નેતન્યાહુ સાથે નિયમિત વાતચીત દ્વારા આ ઓપરેશનનું આયોજન કર્યું, જેને નેતન્યાહુએ શક્તિ દ્વારા શાંતિ તરીકે ઓળખાવ્યું. હુમલા બાદ ઈરાને પ્રતિશોધની ધમકી આપી, જેનાથી મધ્ય પૂર્વમાં તણાવ વધી શકે છે. ટ્રમ્પે દાવો કર્યો કે આ હુમલાએ ઈરાનના પરમાણુ કાર્યક્રમને વર્ષો કે દાયકાઓ પાછળ ધકેલી દીધો, પરંતુ નુકસાનની સચોટ માહિતી હજુ સ્પષ્ટ નથી. ઈરાને જણાવ્યું કે તેના પરમાણુ સ્થળો પર હુમલો થયો, પરંતુ તેમની પાસે રેડિયેશન ફેલાવનાર સામગ્રી નથી. અમેરિકાએ મધ્ય પૂર્વમાં તેના એરબેઝ પર હાઈ એલર્ટ જારી કર્યું, જે સંભવિત ઈરાની પ્રતિશોધ સામે તૈયારી દર્શાવે છે.